નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ધનતેરસ આવે તે પહેલાં ઘરે આ પાંચ પવિત્ર વસ્તુઓ ચોક્કસ ખરીદીને લઈ આવજો. સ્વયં માતા લક્ષ્મી ચાલીને તમારા ઘરે આવશે. તમારા ઘરમાં એટલું ધન, સુખ, સંપત્તિ, રૂપિયા પૈસા આવશે કે તમે કલ્પના પણ નહીં કરી હોય. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે તે કઈ પવિત્ર વસ્તુઓ છે જે ધનતેરસ પહેલાં ખરીદીને ઘરે લાવી દેવી જોઈએ. સાથે આપણે એ પણ જાણીશું કે તે કયા રામબાણ ઉપાયો છે જેનાથી ઘરમાં ધન, ધાન્ય, સુખ, સંપત્તિ આવે અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય. આ બધું જ જાણવા માટે વિડીયોના અંત સુધી તમારે જોડાયેલા રહેજો, કારણ કે આ વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક સાબિત થવાનો છે. આવી શુભ બાર વાર નથી આવતી, વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તેથી આ અવસરને તમારા હાથમાંથી જવા ન દેતા. પોતાની ગરીબી દૂર કરવા માટે આ પવિત્ર વસ્તુઓ ધનતેરસના અવસર પર ચોક્કસ ખરીદીને લઈ આવજો. જો તમે ધનતેરસ પહેલાં આ પવિત્ર અને શુભ વસ્તુઓને તમારા ઘરમાં લઈને આવો છો, તો સમજી લો કે તમે કોઈ સાધારણ વસ્તુ નહીં પરંતુ સ્વયં માતા લક્ષ્મીના દિવ્ય આશીર્વાદને તમારા ઘરમાં આમંત્રિત કરી રહ્યા છો. જેવી જ આ શુભ વસ્તુઓ તમારા ઘરમાં પ્રવેશ કરશે, તે જ ક્ષણથી મા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા જીવન પર વરસવા લાગે છે. ઘરમાં ધન, વૈભવ, સમૃદ્ધિ અને સુખ શાંતિની એવી વર્ષા થાય છે કે ક્યારેય ધનની કમી નથી આવતી. દરેક અટકેલું કાર્ય પૂરા થવા લાગશે, દરેક મનોકામના પૂરી થશે અને ભાગ્ય સ્વયં તમારો દરવાજો ખટખટાવશે. માટે આ ધનતેરસ પહેલાં લાવી દેજો આ પવિત્ર વસ્તુઓ. ધનતેરસના દિવસે મહાલક્ષ્મીજી, કુબેર દેવતા અને ધન્વંતરી ભગવાનની પૂજા કરવાથી ઘર હંમેશા ધન, ધાન્ય, સુખ સુવિધા અને વૈભવથી ભરેલું રહે છે. ધનતેરસના દિવસે જે લોકો સોના ચાંદીના આભૂષણ કે સોનું ચાંદી ન ખરીદી શકે, તેમને પણ આ દિવસે કંઈક વસ્તુ અવશ્ય ખરીદવી જોઈએ.
સૌથી પહેલી વસ્તુ છે નવી સાવરણી. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાવરણીને મા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે નવી સાવરણીથી ધનતેરસના દિવસે પહેલાં પૂજા કરીને પછી તેનો ઉપયોગ કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ચાલો હવે બે, આખા ધાણા. ધનતેરસના દિવસે તમારે આખા ધાણા ચોક્કસ લઈને આવવાના છે. આખા ધાણા તો દરેક વ્યક્તિ લાવી શકે છે. આખા ધાણા લાવીને ધનતેરસ કે દિવાળીના દિવસોમાં પૂજા કર્યા પછી તેને તમારા જ ઘરમાં ક્યારામાં કે કુંડામાં વાવવું જોઈએ. અને એવું કરવાથી કહેવાય છે કે ઘરમાં તમારું જે પણ ધન છે, જે પણ આવક છે, તેમાં બરકત થવા લાગે છે. તમારા ઘરમાં જે પણ ધન છે અથવા તમે પૂજા દરમિયાન જે ધનની પૂજા ધનતેરસ પર કરો છો તે તેર ગણું વધી જશે. જો રોજિંદા અનિચ્છનીય ખર્ચાઓ થતા હોય તો તેમાં પણ રોક લાગી જાય છે.
ત્રણ, મીઠું. આ દિવસે મીઠું પણ ખરીદીને લાવવું જોઈએ. જો તમે ડાંગરવાળું મીઠું એટલે કે ગાંગડા મીઠું લો તો તે વધુ શુભ છે, પરંતુ આજકાલ દરેક જગ્યાએ ખડું મીઠું મળવું શક્ય નથી હોતું, તો તમને જે પણ મીઠું મળી શકે તે મીઠું તમે આ દિવસે ઘરે લઈને આવો.
ધનતેરસથી લઈને દીપાવલીના બીજા દિવસે ગોવર્ધન અને ભાઈબીજ સુધી તેનો પ્રયોગ કરો અને આ પાંચ દિવસ સુધી સતત તમારે મીઠાના પાણીનું પોતું પણ ઘરમાં લગાવવું જોઈએ. આવું કરવાથી એક તો દરિદ્રતા દૂર થઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક ઊર્જા પણ દૂર થઈ જાય છે. ચાર. ગોમતી ચક્ર. કહેવાય છે કે જે ઘરમાં ગોમતી ચક્ર હોય છે ત્યાં સુખ, સૌભાગ્ય અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. ગોમતી ચક્ર ઘરમાં રાખવાથી વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. અને જો ઘર પરિવારમાં કોઈ પણ સભ્યમાં આત્મવિશ્વાસની કમી હોય તો ધનતેરસના દિવસે ગોમતી ચક્ર લાવીને તેમના હાથથી પૂજા કરાવીને પછી તમારે આ ગોમતી ચક્રને તમારા મંદિરમાં અથવા પછી ધન રાખવાના સ્થાન પર મૂકી દેવા જોઈએ. આવું કરવાથી તે સંબંધિત પરેશાની દૂર થઈ જાય છે. પાંચ. સફેદ અથવા પીળા રંગની કોડીઓ. કહેવાય છે કે જે ઘરમાં કોડીઓ હોય છે ત્યાં મહાલક્ષ્મીજી હંમેશા નિવાસ કરે છે. કોડીઓ મહાલક્ષ્મીને આકર્ષિત કરે છે, એટલા માટે આજના દિવસે તમે ધનતેરસની સાંજે અથવા પછી દીપાવલીની રાત્રે તેમની પૂજા કરીને રોલી, અક્ષત, કંકુ અર્પિત કરીને પછી એક લાલ કપડામાં બાંધીને તમારે તમારા ઘરમાં જ્યાં પણ તમે ધન રાખો છો ત્યાં રાખી દેવી જોઈએ. છ. shri yantra. shriyantra ખરીદતી વખતે જોઈ લેજો કે તેના પર બધા ચિહ્નો, જે પણ નિશાન હોય છે તે સારી રીતે અંકિત થયેલા હોવા જોઈએ. જે ઘરમાં shri yantra હોય છે અને નિયમિત રીતે શ્રીયંત્રની પૂજા જે ઘરમાં થાય છે ત્યાં પણ ક્યારેય ધનની કમી રહેતી નથી. લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ. આમ તો માટીની મૂર્તિ ઘરે લાવવી શુભ હોય છે, પરંતુ જો તમે માટીની મૂર્તિ ન લાવવા ઈચ્છો તો ધાતુની મૂર્તિ, જેમ કે તમે ચાંદીની, સોનાની કે પિત્તળની મૂર્તિ પણ ઘરે લાવી શકો છો. જો તમારી પાસે પહેલાંથી જ મૂર્તિઓ હોય તો જરૂરી નથી કે તમે દર દીપાવલીએ મૂર્તિ ખરીદો. જો ધાતુની મૂર્તિ હોય તો દર વર્ષે મૂર્તિ ન ખરીદશો, પરંતુ જો માટીની મૂર્તિ હોય તો તેનું વિસર્જન કરીને તમારે ધનતેરસના દિવસે નવી મૂર્તિઓ લાવીને તેની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ. ધનતેરસના દિવસે ખરીદવામાં આવેલી નવી મૂર્તિઓની પૂજા તમારે દીપાવલીની સાંજે કરવી જોઈએ. kuberyantra. જે ઘરમાં હોય છે ત્યાં ધનના દેવતા કુબેરનો વાસ હોય છે, સાથે જ મા લક્ષ્મીજી પણ ત્યાં વાસ કરે છે. તમારે ઉત્તર દિશામાં જ ધન કુબેર યંત્રની સ્થાપના કરવી જોઈએ. આ દિશાનું સાચું નિર્માણ પરિવારમાં સમૃદ્ધિ અને ખુશીઓ લઈને આવે છે. સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ હોય તો તે દોષ પણ દૂર થઈ જશે અને વ્યાપારમાં, તમારા કારોબારમાં ખૂબ બરકત પણ થશે. ઘણીવાર લોકો ખૂબ મહેનત કર્યા પછી પણ એટલું ધન નથી કમાવી શકતા જેટલી તમે મહેનત કરો છો, અને મહેનત કર્યા પછી પણ તમારા ધનની તિજોરી ખાલી જ રહે છે. તો તેને આખું વર્ષ ભરેલી રાખવા માટે તમારે ધનતેરસના દિવસે અને દિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિ વિધાનથી પૂજા પણ કરવી જોઈએ. કુબેર દેવતાના મંત્ર ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાધિપતયે નમઃનો જાપ કરવો.
અથવા પછી કોઈ પણ ચાંદીનો સિક્કો ખરીદવો જોઈએ અને તેની પણ પૂજા તમારે કરવી જોઈએ. જો તમારું સામર્થ્ય ન હોય તો તમે સોના ચાંદીના આભૂષણ કે સિક્કાને બદલે માટીના વાસણ કે એક ચમચી પણ આજે ખરીદીને ઘરે લાવો છો તો તેનાથી પણ તમારા ઘરમાં આખું વર્ષ બરકત થાય છે. આ બધી વસ્તુઓમાંથી જો તમે થોડીક વસ્તુઓ અથવા બધી વસ્તુઓ પણ ખરીદીને લાવો છો તો તેનાથી કહેવાય છે કે તમારા ઘરમાં આખું વર્ષમાં લક્ષ્મીનો વાસ રહે છે. ઘરમાં ક્યારે પણ તમને દેવું લેવાની સ્થિતિ નહીં આવે. તમે જેટલું પણ કમાશો તેમાં તમને તેર ગણી વૃદ્ધિ મળશે. ધનતેરસનું આ પર્વ Hindu પંચાંગ અનુસાર કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. હે માતા લક્ષ્મી, હે કુબેરદેવ, હે ધન્વંતરિ ભગવાન, તમારા આશીર્વાદથી અમારા ઘરમાં ક્યારેય ધન, સ્વાસ્થ્ય અને સુખની કમી ન થાય. ભક્તો, ધનતેરસને માત્ર દિવાળીનો પહેલો દિવસ જ નહીં, પરંતુ ખરીદીનો અત્યંત શુભ પર્વ પણ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ખરીદવામાં આવેલી વસ્તુઓ ઘરમાં લક્ષ્મીનો વાસ સુનિશ્ચિત કરે છે અને ઘરમાં સંપત્તિ, વૈભવ અને સમૃદ્ધિનો સ્થાયી પ્રવાહ જાળવી રાખે છે. એટલા માટે કેટલીક વિશેષ વસ્તુઓ આ દિવસે ખરીદવી અત્યંત શુભ હોય છે. આમાં સૌથી પહેલાં સોના અને ચાંદીનું વિશેષ સ્થાન છે, ભલે તે ઘરેણાં હોય, સિક્કા હોય કે નાના વાસણો. આને ઘરમાં સ્થાપિત કરવા માત્રથી જ માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ ઉપરાંત નવી તિજોરીઓ અને ધન રાખવાના વાસણો, સિક્કા, કાગળની મુદ્રા અને પૈસાની થેલીઓ, નવી ઝાડુ અને નવા વસ્ત્રો પણ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો ઘરમાં લક્ષ્મી કુબેરની મૂર્તિ કે ચિત્ર બજારમાંથી પહેલાં જ ખરીદીને પૂજા સ્થળે સ્થાપિત કરી દો. આ સિવાય દીવા, માટી કે તાંબાના વાસણો, ચાંદીના નાના પાત્રો અને કમળ પુષ્પ પણ માતાની વિશેષ કૃપા લાવે છે.
આ વસ્તુઓને પૂરા મનથી ખરીદો અને ઘરમાં સ્થાપિત કરતી વખતે ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ અથવા ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્ય આદિપતયે નમઃ જેવા મંત્રોનું ઉચ્ચારણ કરો. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ધનતેરસના દિવસે આ વસ્તુઓની ખરીદી અને સ્થાપના માત્રથી ઘરમાં લક્ષ્મીનો નિવાસ થાય છે, કુબેરદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આવનારા આખા વર્ષમાં ધનધાન્યની કોઈ કમી રહેતી નથી. જો આ ઉપાય તમે શુદ્ધ મન, સાચી ભાવના અને દીવાઓના પ્રકાશમાં કરશો તો ન માત્ર તમારું ઘર ધનધાન્યથી ભરાઈ જશે, પરંતુ તમારા જીવનમાં એવી સ્થાયી સમૃદ્ધિ આવશે કે ક્યારેય કમીનું નામ પણ નહીં રહે. માતા લક્ષ્મી અત્યંત કરુણા અને સાદગીની દેવી છે. તે એટલા સરળ છે કે એક નાનકડો મિશ્રીનો ટુકડો કે ફૂર અર્પણ કરવા માત્રથી પણ પ્રસન્ન થઈ જાય છે. પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જો ધનતેરસના દિવસે કેટલીક ભૂલો કે વર્જિત કાર્ય થઈ જાય તો માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતી નથી અને ધન, વૈભવ તથા સુખનો પ્રવાહ અટકેલો રહે છે. એટલા માટે આ દિવસે કેટલીક વિશેષ વાતોનું ધ્યાન રાખવું અત્યંત આવશ્યક છે.
સૌથી પહેલાં, ઘરમાં ગંદકી કે અવ્યવસ્થા ન રાખો. સ્વચ્છતા વિના માતાનો વાસ થતો નથી. માંસાહારી ભોજન, લસણ, ડુંગળી, નિષિદ્ધ વસ્તુઓ કે અધકચરા રાંધેલા ભોજનનું સેવન વર્જિત છે. આ સીધે સીધું લક્ષ્મીની કૃપાને અવરોધે છે. જૂઠું બોલવું, કોઈની સાથે વાદવિવાદ કરવો કે ક્રોધ કરવો આ દિવસે વિશેષ રૂપે વર્જિત છે, કારણ કે માતા લક્ષ્મી શાંતિ અને સદ્ગુણોને પ્રિય માને છે. વ્રત તોડવું, પૂજાનો સમય ચૂકી જવો અથવા પૂજા સામગ્રીમાં અશુદ્ધિ રાખવી પણ લક્ષ્મીજીને અસંતુષ્ટ કરી દે છે. આ ઉપરાંત ધનતેરસના દિવસે તૂટેલા વાસણો, જૂના સિક્કા કે ગંદા વાસણોનો પ્રયોગ કરવો પણ શુભ માનવામાં આવતો નથી. જો આ વાતોનું પાલન ન કરવામાં આવે તો આપણી ઉપર કુબેરદેવ પણ પ્રસન્ન થતા નથી અને ધનનો પ્રવાહ અટકી શકે છે.
માટે માતા લક્ષ્મીના સ્વાગત માટે ઘરને સ્વચ્છ, મનને શુદ્ધ અને કર્મોને નિષ્કલંક રાખો. ફક્ત ત્યારે જ માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે અને ઘર પરિવારમાં અનંત સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યનો વાસ થશે. દર્શક મિત્રો, જો તમને આ ધનતેરસનો વિડિયો પસંદ આવ્યો હોય અને તમે માતા લક્ષ્મી, કુબેરદેવ અને ધન્વંતરીજીના બધા ઉપાયો અને પૂજાવિધિ સમજી લીધી હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો તથા કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય કુબેરદેવ, ધન, સ્વાસ્થ્ય અને સુખ અમારા જીવનમાં સદા બની રહે એવું જરૂરથી લખી દેજો. ધનતેરસના પાવન પર્વને સાચી વિધિ અને શુભ મુહૂર્તમાં મનાવવાથી ન માત્ર ઘરમાં અપાર ધન અને વૈભવ આવે છે, પરંતુ પરિવારમાં સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય પણ વધે છે. જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મી, કુબેર અને ધન્વંતરીજીની ભક્તિની સાથે પૂજા કરે છે, તેના ઘરમાં અચાનક આર્થિક લાભ, વેપારમાં વૃદ્ધિ અને સમૃદ્ધિનો પ્રવાહ થાય છે. આ ઉપરાંત વ્રત અને પૂજા કરવાથી જીવનમાં સંકટ, રોગ અને દરિદ્રતા દૂર થાય છે અને આવનારું વર્ષ ભાગ્યશાળી બને છે. જય મા લક્ષ્મી, જય કુબેરદેવ, જય ધન્વંતરિ ભગવાન.